પાટણ નગરપાલિકાના ઓએસની ચેમ્બરમાં દેવચંદભાઈ પટેલના પ્રતિનિધિ જ્યોતીન્દ્ર બારોટને શાસક પક્ષના કેટલાય સભ્યોએ માર મારીને ગાળો બોલી હોવાના તેઓએ આક્ષેપો કર્યા હતા. જોકે આ બાબતે શૈલેષભાઈ પટેલને પૂછતા તેઓએ તેઓના તમામ આક્ષેપોને પાયાવિહોણા ગણાવી જ્યોતીન્દ્ર બારોટની નામનો ઈસમ નગરપાલિકાના દરેક કોમ્પ્યુટર અને દસ્તાવેજી પુરાવા સાથે છેડછાડ કરતો હોવાનો પણ આક્ષેપો કર્યા હતા.
શૈલેષભાઈએ ધોળ ઝાપટ કરી અને મા બેન હોમી ખુલ્લી ગાળો બોલી અને કે દેવચંદનો તું શેનો એ? અને આ ભાઈ આખો ગયો, આ રહ્યો, આ રહ્યો, આણે બે લાફા માર્યા. આ રૂમ બંધ કરી અને હું ઓફિસના જે સોમવારની અમારી મુદત છે પ્રાદેશિક કમિશનરની, એ મુદતના માટે હું પૂછવા આવ્યો હતો, તો આ અહીંયા ગાડી કે તારી માનો ઉઘાડી ગાળો બોલી આ શૈલેષભાઈ પટેલે. મનોજભાઈ દાદાગીરી આપી કે તું અહીંયા ગાડી આવે જ કેમ? નગરપાલિકાએ કોઈના બાપની જાગીર નથી કે કેમ આવે છે?
તારા સાબુ છે મેં બોલ્યો એવું સબૂત છે?
તમે ના કીધું કે તમે ના કીધું?
સબૂત છે તાર ભાઈ? સબૂત છે? જો મારી વિરુદ્ધમાં ખોટી વાત ના કર. સબૂત છે તારી પાસે? મારી વિરુદ્ધમાં ખોટી વાત નહીં કરવાની.
હા, દેખો દેખો,
ભાઈ, કોઈએ આ ભાઈને કોઈએ ગાળો બોલી નથી.
તું તું ગમે તો દાદા હોય, ગમે તે હોય, દાદાગીરી તારી ફેલ કરી દે. હું તને બોલ્યો કશું? હું તને કશું બોલ્યો?
આ આ નગરપાલિકાનો કર્મચારી નથી, નગરપાલિકાના એજન્ડા પરના.
એક શબ્દ શબ્દ બોલ્યો? એક શબ્દ બોલ્યો? હાક ના કે પેલા આપ શબ્દ બોલ્યો? હાક ના કે પેલા?
તમે કેમ આયા એવું ના કીધું તમે?
હા, મેં નહીં કીધું. લાઈવ સબૂત હોય તો.
હા ભાઈ, નગર અમે એવું કીધું, બરાબર
મેં કશું નહીં બોલ્યો. તમે દેવચંદભાઈની વાત કરી છે એટલે મારી જોડે ખોટી વાત નહીં કરવાની. જે હોય સાચું કહો,
મારું રૂમ
ભાઈ, અમે નગરપાલિકામાં ભાઈને એવું પૂછ્યું કે ભાઈ તમે કર્મચારી, તમે કીધું કર્મચારી તમે નથી તો
સાચું કહો અંદર. હા, બસ જે હોય. ખોટી વાત કરો, દાદાગીરી કરે છે. સાચું બોલો ને મીડિયા અમે.
તો કર્મચારી હોય એને જ નગરપાલિકામાં આવવાનું હોય.
તમારો એ મને બોલો ને, તમે બોલી ગયા છો તમે મને બોલો. અમારી વાત એવી હતી, અમે બંધ ક્યાં કરીએ?
તમે બંધ રૂમ બંધ કરીને જે બોલે એ બોલો.
બંધ નહીં કરીએ અમે.
તમે રૂમ બંધ કર્યા પછી જે બોલે ને એ બોલો.
અમે તમને ના, અમે બંધ કરી જ નથી.
જે ભાઈ આપણામાંથી જે મજબૂત પત્રકાર હોય બોલે કે તમને લોકોને બહાર કોણે કાઢ્યા, તમને લોકોને બહાર જવાનું કોણે કીધું?
અમે તમને આ જ કીધું, અમે કીધું કે અમે ચર્ચા કરીએ. અમે ચર્ચા કરીને અમે એમને એવું પૂછ્યું કે ભાઈ તમારી તમારી સાથે ભાઈ તમારે એ કહે છે કે મને એજન્ડા પરના કામોના મંજૂર અને નામંજૂર પૂછવામાં આવ્યો હતો.
ચર્ચા કોઈ કરી જ નથી, દાદાગીરી જ કરી, ધોલ ધાપટને મારામારીની જ વાત છે. હા, તો સવાલ જ નથી ને.
મેં કીધું ભાઈ હજી એજન્ડા પરમ દિવસે બોર્ડ પૂરું થયું છે, એજન્ડા લખા ને
અને છાપાની અંદર આવી ગયું, છાપામાં આવી ગયું કે આટલા કામ મંજૂર થયા, આટલા કામ ના મંજૂર થયા. તો મેં કીધું કે કારોબારીએ મંજૂર કર્યા હોય અને બોર્ડે ના મંજૂર કર્યા હોય તો એટલા કામો કયા છે મને ખો ખાલી. તો અમારે પ્રાદેશિક કમિશનરની મુદતમાં અમે કહી શકીએ તો કે તમને કહેવાનો કયો અધિકાર છે?
અમે અમને એવું અમે તમને એવું કીધું ભાઈ ખોટી વાતો ના કરો.
બધું જ.
આ ભાઈ નગરપાલિકામાં બિનજરૂરી હસ્તક્ષેપ કરે છે, કર્મચારી છે નહીં, વારંવાર અન્ય ઓફિસોમાં બે કર્મચારી ન હોય.
અચ્છા, હા, કર્મચારી હોય તો જ આવે.
આ નગરપાલિકામાં કોઈ પણ માણસ આવી શકે ભાઈ, એની સામે વાંધો ન હોય, પણ નગરપાલિકાના કોમ્પ્યુટરો ચેક કરવા, નગરપાલિકાના કાગળો ફેંદવા, આ બધું નહીં.
હા, ખોટી વાત છે, તદ્દન વાત ખોટી છે. હું કોઈ વસ્તુને અડતો જ નથી,
તમે સીસી તમે બોધકોમમાં કે અન્ય જગ્યાએ ભાઈ સીસીટીવી હાલ પણ હાલ પણ એમની પાસે એજન્ડા છે, આ બધા ડોક્યુમેન્ટો સરકારી કાગળો છે એમની પાસે.
તદ્દન ખોટી વાત છે. હાલ મારી ફાઇલ, હા, સરકારી કાગળ નથી, દેવચંદભાઈનો જવાબ છે.
તમે બતાવો, પણ બતાવો ને પણ તમે પત્રકાર ભાઈ, તમે સાચા પત્રકારો બતાવો.
શા માટે બતાવું? મારે કોર્ટમાં બતાવવાના છે. પણ
હું એમ કહું છું કે જો તમે ન તે પત્રકારો બતાવો બધા કાગળો તમારા.
વધારે કાગળ આગળ બતાવજો.
મને આ બે કાગળો કયા? હા, પેલા પેલા બે હતા ને ભાઈ, આ તો જૂનો છે.
આ આ કયો કાગળ છે?
પેલા બે હંતાડેલા કાગળ જો.
જૂનો નહીં, આ પાછળના કાગળ.
નીચે નીચેના બતાડજો, નીચેના.
અરે આ તો બોર્ડનો એજન્ડા છે કે બોર્ડનો એજન્ડા અહીંયા કાઢી જે કામો મંજૂર થયા કે ના મંજૂર થયા ખોટે.
આ બોર્ડનો એજન્ડા એમની ભાઈ ક્યાંથી આવ્યો? જ્યોતિન્દ્રભાઈ, હું તમને ભાઈ કરી વાત કરું છું, તમારી પાસે એજન્ડા ક્યાંથી આવ્યો?
હા, તમે ભાઈ તરીકે વાત કરી.
હું એમ એજન્ડા ભાઈ, તમારો કોઈ પત્રકાર કોઈ એજન્ડા છે? મારી વિનંતી તમારે એટલું જ અમે પૂછીએ છીએ. અને બીજું
મને દેવચંદભાઈ આપ્યો એજન્ડા, એમની કોપી મને આપો.
ભાઈ, પણ દેવચંદભાઈ આઈને પૂછી શકે ને,
ભાઈ શૈલેષભાઈ, આપણા જે આક્ષેપ છે તમને એમને માર્યા એ બાબતે આપનું શું?
પણ દેવચંદભાઈ અહીંયા બેઠા છે.
એ બિલકુલ ખોટી વાત છે.
હા, એ તદ્દન ખોટી વાત બોલે છે.
અમે એમની સાથે ભાઈ, અમે બિલકુલ એ ખોટી વાત કરે છે.
હા,
અમે એમની સાથે ચર્ચા કરતા હતા. અમે એમને કીધું કે જ્યારે વહીવટી ક્ષેત્ર હોય તો અહીંયા દેવચંદભાઈનો એજન્ડા હોય તો તમારે દેવચંદભાઈને લઈ આવી અને ઓય જોડે ચર્ચા કરવાની થાય.
ચર્ચા
અને બીજું, તમે એ કહે છે હું એડવોકેટ છું, અને હું એમને પહેલા તમારી હાજરીમાં કીધું કે પહેલા તમે કીધું વકીલ છો.
પ્રતિનિધિ છું, એડવોકેટ નહીં એમનો.
એક મિનિટ બોલ.
હા, એટલે દેવચંદભાઈના પ્રતિનિધિ તરીકે મારે રજૂઆત કરવાની છે.
હવે એમના પ્રતિનિધિ હોય તો એ દેવચંદભાઈએ ભાઈ અહીં નગરપાલિકામાં તો કોઈ પણ ડોક્યુમેન્ટ લેવા માટે એમને જ આવવાનું હોય. આ કોઈ સરકારી ઓફિસ નથી, અહીંયા પ્રતિનિધિ કે વકીલ હોય નહીં.
બરોબર.
કોર્ટની અંદર જ જ્યારે તમે વકીલને મૂકો છો તો વકીલો બધું કરતા હોય છે. અહીંયા તો વ્યક્તિ આપણે દેવચંદભાઈ સાથે લઈને તમને વાંધો નહીં. મેં એમને આટલું જ પૂછ્યું કે આ બધા કાગળો, તો એમાં એ ઉશ્કેરાઈ ગયા મને કે તમારે શું લેવા દેવા તેમ.
તે દેવચંદભાઈ ત્યાં બેઠા છે, મને ક્યાંક તમે જઈને ઓએ સાહેબને પૂછો.
મેં કીધું અમે ચૂંટાયેલા પ્રતિનિધિ છીએ, અમે તમને પૂછીએ છીએ.
એટલે અસભ્ય વર્તનને મારવાની વાત.
અમે અસભ્ય વર્તન કોઈ કર્યું નથી, અમે એમને માર્યા નથી, અમે એમને કંઈ કર્યું નથી.
સો ટકા આ ભાઈ જુઠ્ઠું બોલે છે, સો ટકા ભાઈ જુઠ્ઠું.